નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અસરાની હવે આપણી વચ્ચે નથી રહ્યા. તેમનું સોમવારે દિવાળીના દિવસે અવસાન થયું છે. અસરાનીને જેમનું પૂરું નામ ગોવર્ધન અસરાની હતું, તેઓ ઘણા દિવસોથી હોસ્પિટલમાં દાખલ હતા અને તેમની સારવાર ચાલી રહી હતી. અસરાનીને ફેફસાની તકલીફના કારણે છેલ્લા પાંચ દિવસથી આરોગ્ય નિધિ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અભિનેતાના મેનેજર બાબુભાઈ થીબાએ અસરાની મૃત્યુની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે તેઓ ઘણા દિવસોથી બીમાર હતા અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અસરાનીના અચાનક અવસાનથી ફેન્સ અને ફિલ્મ સ્ટાર બંનેને આઘાત લાગ્યો છે. તેમને પોતાની કારકિર્દી દરમિયાન સેંકડો ફિલ્મમાં અભિનય કર્યો હતો. એક જાન્યુઆરી ઓગણીસો ને એકતાલીસના રોજ જયપુરમાં જન્મેલા અસરાનીએ જયપુરની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ તેઓ રાજસ્થાનના કોલેજમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું હતું. જી હા મિત્રો, અસરાનીને વર્ષ ઓગણીસો ને સડસઠમાં ફિલ્મ હરે કાચ કી ચૂડિયા સાથે સિનેમા દુનિયામાં પ્રવેશ કર્યો હતો અને અસરાની ફિલ્મમાં શોલેમાં જેલરની ભૂમિકા ભજવ્યા બાદ આ પ્રખ્યાત થયા હતા અને આ ફિલ્મમાં તેમનો ડાયલોગ હમ અંગ્રેજ જમાને કે જેલર હે આજ પણ લોકોના મનમાં વસી ગયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.